મિથુન રાશિના લોકો આજથી જ નહીં, જીવનના પ્રારંભથી જ જીવનની સૌથી મોટી જરૂરિયાત રહી છે રોટી, કપડાં અને મકાન. અને આને પ્રાપ્ત કરવા માટે આર્થિક રીતે સમૃદ્ધ હોવું જરૂરી છે. આજકાલની વ્યક્તિ કોઈને કોઈ રીતે ભોજનની વ્યવસ્થા કરી લે છે, પરંતુ જો કોઈને સારા કપડાં, સારું ઘર, વૈભવી જીવન જીવવું જોઈતું હોય ને, તો વ્યક્તિને ગ્રહોની પૂર્ણ કૃપા અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે તે જરૂરી છે. અને આ કેટલીક સારી સ્થિતિઓ અને આશીર્વાદ તમને 2024માં મળી શકે છે અને આજે આના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પાંચમું ઘર ભાગ્યનું છે. પાછલા જન્મમાં કરેલા સારા કાર્યોના ફળ સ્વરૂપે લોકોને સુખ સુવિધાઓ આપે છે અને કુંડળીનું નવમું ઘર પણ ભાગ્યનું છે અને તે શક્તિશાળી થવાથી યોગકારક બને છે. તો મે મહિનામાં તમારો પાંચમાનો સ્વામી શુક્ર મંગળના ઘરમાં છે, તો ભાગ્ય શનિ પોતાની રાશિમાં છે અને આ જ સ્થિતિ એક શક્તિશાળી યોગ બનાવી રહ્યો છે. હવે તમારા મનમાં એક ચિંતા તો અવશ્ય ચાલી રહી હશે કે આ બધું બરાબર છે, તમે ગ્રહોની સ્થિતિ તો કહી રહ્યા છો, પણ શું મે 2024માં અભ્યાસમાં લાભ થશે? અમને ધંધો સારો મળશે કે નહીં? પ્રેમ જીવન અને દાંપત્ય જીવનમાં શું થશે? નોકરી, પૈસા અને સામાજિક દરજાના સંબંધમાં શું થઈ શકે છે? શું શક્યતાઓ છે? શું બદલાતી ગ્રહોની સ્થિતિ મારું જીવન બદલી શકશે ખરા? શું 2024માં ઇતિહાસ ખરેખર બદલશે? આજે આના વિશે આપણે ચર્ચા કરીશું. દેશ અને દુનિયાથી લઈ બધી માહિતી હું તમને વિસ્તારપૂર્વક આપીશ. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આમ નહીં કરો ને તો વૈદિક સનાતન વિડીયો જોવાનું ચૂકી શકો છો. તો ચાલો હવે શરૂ કરીએ. તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવું પડશે અને સમજવું પણ પડશે. મિથુન રાશિફળ 2024 મુજબ મે મહિનો સપનાને સાકાર કરવાનો, મળેલી તકોને સ્વીકારવાનો અને નસીબના મજબૂત સંયોગથી ઈચ્છાઓને પૂર્ણ કરવાનો સમય લઈને આવી રહ્યો છે. કારણ કે તમે બ્રહ્માંડની ત્રીજી મહત્વપૂર્ણ રાશિ છો અને તમારી રાશિનો સ્વામી બુધ ગ્રહ છે અને બુધ ગ્રહ આ મહિને તમારી કુંડળીના કર્મભાવમાં ગોચર કરવાના છે. આવી સ્થિતિમાં તમારા માટે લાંબી મુસાફરીની તકો ઊભી થશે. તે યાત્રાઓ વ્યવસાય અને નોકરી માટે ફાયદાકારક સાબિત થશે.
કેતુના પ્રભાવથી સુખ સુવિધાઓ વધશે, સંબંધોમાં તકરારનો અંત આવશે. તમારી કારકિર્દી, અંગત સંબંધો અને નાણાકીય બાબતોમાં પણ કેતુની સ્થિતિ સકારાત્મક અસરોને સુનિશ્ચિત કરશે. મે મહિનામાં જે સમય ચક્ર ચાલી રહ્યું છે ને, તે તમને કંઈક નવું કરવાની પ્રેરણા આપી શકે છે અથવા કંઈક એવું સિદ્ધ કરી શકે છે જેનું તમે ઘણા વર્ષોથી પ્લાનિંગ કરી રહ્યા છો. અને ખાસ કરીને 10 મે પછી જ્યારે બુધ ગ્રહ લાભ ભાવમાં પ્રવેશ કરી જશે ને, તો તમને આ સમયગાળા દરમિયાન કોઈ મોટું પદ પણ મળી શકે છે અથવા તમે વિદેશ પ્રવાસ પર જઈ શકો છો અથવા તમે રાતોરાત સામ્રાજ્ય બનાવવાની ઈચ્છામાં ઉતાવળમાં કોઈ મોટો નિર્ણય પણ લઈ શકો છો. તમને ભાગ્ય અને સખત મહેનતથી ભારે આર્થિક ફાયદો થઈ શકે છે. જો તમે બિઝનેસમેન છો તો તમને નવી ઓળખ મળી શકે છે, કારણ કે જ્યારે સૂર્ય લાભ ભાવમાં બુધ સાથે યુતિમાં હોય છે ને, ત્યારે વ્યક્તિ ક્રિયાશીલ બની જાય છે, તેને રોજગાર મળે છે. આવી સ્થિતિમાં વ્યક્તિ પોતાની મેળે નવી નોકરીની તકો શોધે છે. તમને દેશ કે વિદેશી કંપનીઓ તરફથી ઓફર મળે છે, કારણ કે બુધ ગ્રહના પ્રભાવથી પોતાના કર્તવ્ય નિભાવવામાં અડગ રહે છે. આવી સ્થિતિમાં વ્યક્તિ દેશના ઉત્થાન અને લોકોની સેવા કરવાનું વિચારે છે. આ સ્થિતિમાં વ્યક્તિ ઉચ્ચ પદ પ્રાપ્ત કરે છે. ફિલ્મ અભિનેતા કે અભિનેત્રીનો સિતારો ચમકે છે. સંગીત અને સોશિયલ મીડિયા સાથે જોડાયેલા લોકો પણ અચાનકથી ઉભરવા લાગે છે, આગળ આવવા લાગે છે. મિત્રો, જેમ સ્વર્ગમાં સ્વર્ગ લક્ષ્મીનો વાસ છે, વ્યાપારીને ત્યાં વાણિજ્ય લક્ષ્મી છે, તેવી જ રીતે મે 2024માં જેઓ પ્રયત્ન કરશે ને તેઓને સિદ્ધ લક્ષ્મી પ્રાપ્ત થશે, કારણ કે લક્ષ્મીનો સીધો સંબંધ શુક્ર ગ્રહ સાથે છે. અને મેં વિડીયોની શરૂઆતમાં જ કહ્યું હતું કે તમારા પાંચમા ઘરનો સ્વામી શુક્ર છે અને તે તમારા લાભ ભાવમાં બેઠો છે. તો આવી સ્થિતિમાં વ્યક્તિની આવક અચાનક વધી જાય છે. જેમનો ધંધો ખોટમાં ચાલી રહ્યો હોય ને એને નફો મળવા લાગે છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગે છે. તમને પૈસાના નવા સ્ત્રોત મળે છે, કારણ કે શુક્ર મે 2024માં બધું સંતુલિત રાખશે. તમને કમિશનથી, શેરબજારમાં વ્યાજમાંથી વધારાનો લાભ પણ મળી શકે છે. નોકરી કે નોકરીમાં બદલાવની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે અને તમને તેનો સારો એવો લાભ પણ પ્રાપ્ત થઈ શકે છે. 14મી મેથી સૂર્ય પણ 12મા ભાવમાં પહોંચશે, તેથી તે વિદ્યાર્થીઓને ઈચ્છિત સ્થાનમાં પ્રવેશ આપશે. એટલું જ નહીં, પરંતુ જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થયા છે ને સારા માર્ક સાથે બહાર આવ્યા છે તેને નોકરી પણ મળશે. હા, આ મહિને બને ત્યાં સુધી વિવાદથી દૂર રહો, ખાસ કરીને મહિલાઓએ.
સ્ત્રીઓએ આ મહિને પારિવારિક બાબતથી દૂર રહેવું, નહીતર વિવાદ થઈ શકે છે. હા, મિલકતને લઈને ચાલી રહેલા વિવાદમાંથી તમને રાહત મળશે. જો કે આ સમયે કોઈ મોટા નિર્ણય અથવા કોઈ મોટી ઈચ્છા પૂર્ણ કરવા માટે કરવામાં આવેલ કોઈ પણ સોદા ખૂબ જ સમજી વિચારીને કરવા જોઈએ. આ મારી અંગત સલાહ છે અને જ્યોતિષ શાસ્ત્ર પણ કહે છે. મિથુન રાશિના લોકો આ દુનિયામાં જે પણ છે ને તે દેવી લક્ષ્મીની ભેટ છે. સ્કંદ પુરાણમાં લક્ષ્મીના સ્વરૂપનું વર્ણન કરતી વખતે લખ્યું છે કે સમુદ્ર મંથનથી જે લક્ષ્મીનો જન્મ થયો છે તે આ સંસારની એકમાત્ર સ્વામિની છે અને એ જ માતા આ મહિને તમને ખુશ રાખી શકે છે. હવે તમે પૂછશો, ભાઈ એ કેવી રીતે થઈ શકે? તો મે 2024માં તમારું કાર્ય પૂર્ણ થવાની પ્રબળ સંભાવના છે. જેઓ સખત મહેનત કરે છે, મજૂરી કામ કરે છે, તેમને પણ કામમાં અચાનક નાણાકીય લાભ મળશે. જેમની પાસે દુકાનો છે અથવા નાના નાના કાર્ય કરે છે તેઓ પણ આ મહિનામાં આવકમાં ડબલ વધારો જોઈ શકશે, બમણો વધારો જોઈ શકશે. કાપડના વેપારી, હીરાના વેપારી, લાકડાના વેપારી, ધાતુના વેપારી આ મહિને કોઈ મોટી જીત મેળવી શકે છે. જેના લગ્ન નથી થયા ને તેને સારા સમાચાર મળશે. પ્રેમ જીવન માટે સમય સારો રહેશે, પણ સ્વાસ્થ્યને લઈને તમારે તકેદારી રાખવી પડશે, કેમ કે આ મહિને ચક્કર આવવા, પેટમાં દુખાવો અને નાના નાના દર્દની ફરિયાદ રહી શકે છે. મિથુન રાશિ પર 2024માં આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.